હાલો મિત્રો, એક નવા ભરતીના વિડીયોમાં સ્વાગત છે. તો આપણી ચેનલ ભરતી અપડેટમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. તો આપણે જે વાત કરવાની છે, ગાંધીનગર મહાનગરપાલિકામાં મિત્રો ભરતી આવી છે. સૌથી મોટી ભરતી છે, જીપીએસસી લેવલની ભરતી મિત્રો છે, પરીક્ષા વગરની સીધી ભરતી છે. તો કઈ રીતના ફોર્મ ભરવું બધી ડિસ્કસ આપણે કરશું. તો ગાંધીનગર મહાનગરપાલિકામાં ભરતી છે મિત્રો, પોસ્ટની સંખ્યા, અરજી તારીખમાં શું ફેરફાર કરાયો એ બધી માહિતી છે આપણે અહીંથી આપવાના છે. તો મિત્રો ખાસ કરી ચેનલમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો આપણે જે વાત કરવાની છે ગાંધીનગર મહાનગરપાલિકામાં જે ફટાફટ મિત્રો છે, આ તારીખમાં સુધારો આવ્યો છે. શું સુધારો આવ્યો છે પોસ્ટની સંખ્યામાં અને પગાર ધોરણમાં શું રહેવાનું છે એ પણ વાત આપણે થોડોક સુધારો કર્યો છે એના વિશે વાત કરી દઈએ. તો વાત કરીએ તો ગાંધીનગર મહાનગરપાલિકામાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા છે ભરતીની જાહેરાત. ફાયરમેન ઓફિસર અને ફૂડ ઇન્સ્પેક્ટર માટેની ભરતીની જાહેરાત કરી છે. એમાં છેલ્લી તારીખમાં મિત્રો ફેરફાર કર્યો છે, એટલે તારીખ લંબાવવાની છે. એટલે જે કોઈ મિત્રોને ફોર્મ ભરવું હોય તો હજી તમે ફોર્મ એપ્લાય કરી શકશો. આગળ તો જીપીએસસી લેવલની પરીક્ષા મિત્રો કહી શકાય, કારણ કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ભરતીની જાહેરાત છે, એટલે જીપીએસસી લેવલની પરીક્ષા છે અને જાહેરાત આયોગ દ્વારા કરવામાં આવશે અને જુદી જુદી પોસ્ટ પર ભરતી છે. પગાર ધોરણ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું, કઈ કયા લેવલમાં કેટલો કેટલો પગાર રહેવાનો છે. આગળ વાત કરીએ તો તમામ પોસ્ટ માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા મિત્રો પૂર્ણ થઈ ગઈ. ત્યારબાદ ગુજરાત જાહેર આયોગ દ્વારા મહત્ત્વની તારીખ શું જાહેરાત કરી છે, તો તારીખ તો પૂરી થઈ ગઈ, મહત્ત્વની જાહેરાત કરી તારીખમાં લંબા લંબાવી છે. તો વાત કરીએ ગુજરાત જાહેર આયોગ સેવા દ્વારા છે વર્ગ બેની જે ફૂડ ઇન્સ્પેક્ટર અને ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટર ઓફિસર માટે વર્ગ ત્રણની ભરતીની મિત્રો જાહેરાત કરી છે. એની તારીખ લંબાવવાની છે. તો ખાસ કરીને મિત્રો હજી કોઈને ફોર્મ ભરવાની બાકી હોય તો હજી પણ ફોર્મ ભરી દેશો. કેટલી તારીખમાં લંબાવવાની છે એ પણ વાત કરીશું. તો ગાંધીનગર મહાનગરપાલિકામાં છે મિત્રો, તો સંસ્થા ગુજરાત દ્વારા જાહેર સેવા આયોગ દ્વારા ઇન્સ્પેક્ટર અને ફાયર ઓફિસર માટે જગ્યાઓ કુલ તેર જગ્યા પર જે ગાંધીનગરમાં જે નોકરીની છે એ જગ્યાઓની જાહેરાત કરેલી છે અને તારીખમાં થોડોક ફેરફાર થયો છે, એટલે અપડેટ આપણે આપી દઈએ. તો અહીંયા વેબસાઇટ પણ મિત્રો આપી દીધી છે, આના પર જઈને તમે આસાનીપૂર્વક મિત્રો એપ્લાય કરી શકશો, ફોર્મ ભરી શકશો. હવે કોઈ પણને કાંઈ પ્રશ્ન ડાઉટ થતો હોય તો મિત્રો ખાસ કરીને જણાવજો કે આ વેબસાઇટમાં આ પ્રોબ્લેમ છે. તો મિત્રો જીપીએસસી લેવલ ઓજસ ઉપરથી તમે ફોર્મ એપ્લાય કરી શકશો. તો ખાસ કરીને ધ્યાનમાં લેવાની બાબત એ છે, શું તારીખમાં ફેરફાર થયો છે. તો ગાંધીનગર મહાનગરપાલિકામાં મિત્રો ખાસ કરી બેમાં ઓફિસર અને ફાયરમેનમાં જે ભરતી છે એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ પૂર્ણ ડિટેલમાં એની ચર્ચા કરીશું કે કઈ કઈ રીતના છે અને કોણ કોણ ફોર્મ એપ્લાય કરી શકે છે. આગળની વાત કરીએ આપણે તો ઓનલાઈન અરજી કરવા માટે છે ખાસ કરી તારીખમાં લંબાણી છે. તો મિત્રો ખાસ કરીને સાત ઓગસ્ટ સુધી તમે આના ફોર્મ એપ્લાય કરી શકશો. તો આપણે આ તારીખની વાત કરવાના હતા, એ મહત્વપૂર્ણ તારીખ છે ખાસ કરી, તો ધ્યાનમાં લેવાની બાબત એ છે તો તારીખમાં ફેરફાર થઈ ગયો છે.
તો ફૂડ ઇન્સ્પેક્ટર અને ફૂડ સેફ્ટી ઓફિસર માટે વર્ગ ત્રણ માટે ખાસ કરી શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએટ છે મિત્રો. તમે ગ્રેજ્યુએટ કમ્પ્લીટ હો મિત્રો, તો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. અઢાર વર્ષથી લઈ અને ઓગણચાલીસ વર્ષના ઉમેદવારો છે એ ખાસ કરીને અહીંયા અરજી કરી શકશે મિત્રો. અને ઓગણચાલીસ હજાર રૂપિયા લઈને એક લાખ છવ્વીસ હજાર રૂપિયાનો મેટ્રિક લેવલનો પગાર મિત્રો છે તમને મળી શકે છે. ખાસ કરીને જોવાની બાબત એ છે. આપણે બીજી વાત કરીએ ફાયર ઓફિસર માટે મિત્રો, ચુમ્માલીસ હજાર રૂપિયાથી લઈ એક લાખ અને બેતાલીસ હજાર રૂપિયાનો પગાર, અઢાર વર્ષથી ચાલીસ વર્ષના ઉમેદવારો છે મિત્રો, અહીંયા ફોર્મ ભરી શકે છે. તો ખાસ કરીને આપણે આ ડિસ્કસ કરી, તારીખ ફેરી ફરી ગઈ છે ને જો કોઈ મિત્રો હજી ફોર્મ ભરવાની હોય તો ભરી દેજો મિત્રો. ઓજસ ઉપર ફોર્મ એપ્લાય તમે કરી શકશો. વીડિયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળીને વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.